હું ડૉક્ટર નિકુંજ વિઠલાણી, સુરત શહેરમાં કેન્સર સર્જન તરીકે 2010થી, એટલે કે છેલ્લા 15 વર્ષથી કાર્યરત છું. અહીંયા ભરત કેન્સર હોસ્પિટલ સારોલી સ્થિત છે. એ સુરતની સૌપ્રથમ કેન્સર હોસ્પિટલ કહેવાય તેમ છે. 2008માં આ હોસ્પિટલની સ્થાપના થઈ હતી અને 2010થી આ હોસ્પિટલ સાથે હું જોડાયેલો છું. અહીંયા જે કેન્સર સર્જરીના પાયાના સ્તંભ કહેવાય એવો સર્જરી ડિપાર્ટમેન્ટ, કિમોથેરાપી ડિપાર્ટમેન્ટ અને રેડિયેશન ડિપાર્ટમેન્ટ અત્યાધુનિક છે. આપણે એક પછી એક ડિપાર્ટમેન્ટની વાત કરીએ તો સર્જરી ડિપાર્ટમેન્ટમાં જે લેટેસ્ટ ટેકનોલોજી દ્વારા આધુનિક સર્જરીઓ થવી જોઈએ એ બધી જ ફેસિલિટી આ હોસ્પિટલમાં છે. જેમ કે એક્ઝામ્પલ સાથે કહું તો સેન્ટિનલ લિમ્ફ નોડ બાયોપ્સી માટેનું જે મશીન જોઈએ એ માત્ર સાઉથ ગુજરાત ખાતે ભરત કેન્સર હોસ્પિટલ ખાતે છે. આ જ રીતે માઇક્રોસ્કોપ લઈ લો, કોટરી મશીન લઈ લો કે જે પણ અત્યાધુનિક વસ્તુઓ જોઈએ અમને સર્જરી માટે, એ અહીંયા ઉપલબ્ધ છે. આ જ રીતે કિમોથેરાપી ડિપાર્ટમેન્ટમાં પણ આયુષ્યમાન કાર્ડ તેમજ અત્યાધુનિક ડે કેર કેશ પેશન્ટ માટેનો વિભાગ સેપરેટલી એસ્ટાબ્લિશ છે. અને રેડિયેશનમાં તો વાત જ ના પૂછો. રેડિયેશનમાં જે આખા ગુજરાતમાં લેટેસ્ટમાં લેટેસ્ટ ટેકનોલોજી કહેવાય એવું ટોમોથેરાપી મશીન એ ભરત કેન્સરમાં છેલ્લા 5 વર્ષથી છે અને આ ઉપરાંત બીજું એક ઇલેક્ટ્રા કરીને પણ મશીન છે. અને આની સાથે સાથે જે ડાયગ્નોસ્ટિક ફેસિલિટીની વાત કરીએ તો ફૂલ ફ્લેજ રેડિયોલોજી ડિપાર્ટમેન્ટ છે અને જે કેન્સર ટ્રીટમેન્ટ માટે જરૂર છે એવું પેટ સ્કેન મશીન પણ આપણી પાસે ઉપલબ્ધ છે. આની સાથે એસોસિએટ ડિપાર્ટમેન્ટની વાત કરું તો પેથોલોજી ડિપાર્ટમેન્ટ, કે જે અમારા સર્જનોની એક આંખ કહેવાય, તેઓ ફૂલ ફ્લેજ પેથોલોજી ડિપાર્ટમેન્ટ છે કે જ્યાં ફ્રોઝન સેક્શન એટલે કે લાઈવ બાયોપ્સીની ફેસિલિટી પણ છે. તો આમ જોવા જઈએ તો ભરત કેન્સર મારફતે અમે સાઉથ ગુજરાતના પેશન્ટોની છેલ્લા 15 વર્ષથી સેવા કરતા આવ્યા છે અને અહીંયા બધી જ કેન્સર માટેની ફૂલ ફ્લેજ ફેસિલિટી કહેવાય એ ઉપલબ્ધ છે. તો જ્યારે પણ તમને અથવા તમારા ફેમિલીમાં કોઈને પણ એવું કંઈ પ્રોબ્લેમ લાગે તો અમારી અવશ્ય મુલાકાત લો, કેમ કે અહીંયા સિનિયર ડૉક્ટરો, સારી ફેસિલિટી અને અત્યાધુનિક સ્ટ્રક્ચર એમ બધી જ વસ્તુઓનો સમન્વય છે અને તમારા દર્દીને સારામાં સારી ટ્રીટમેન્ટ મળી રહે તેની પણ અમે કાળજી રાખશું.